વડોદરાના ન્યૂ સમા રોડ પર આવેલી સોસાયટીમાં રહેતો 27 વર્ષીય યુવક તુષાર સારી કમાણીની શોધમાં એજન્ટ મારફતે દુબઈ ગયો હતો. ત્યાં ગયાના થોડાક મહિનાઓ બાદ તે અન્ય એજન્સીના સંપર્કમાં આવ્યો હતો. તે એજન્ટ તેને અન્ય દેશમાં લઈ ગયો હતો, જ્યાં આ યુવક ઠગોની માયાજાળમાં ફસાયો હોવાનો આરોપ માતા-પિતા દ્વારા મૂકવામાં આવ્યો છે. વિતેલા મહિનાઓથી યુવક જોડે વાતચીત થઈ શકી નથી. પોતાના વાલસોયા પુત્રને પરત લાવવા માટે માતા-પિતા વલોપાત કરી રહ્યા છે. બીજી બાજુ આ મામલે સમા પોલીસ મથકમાં અરજી કરવામાં આવતા ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી છે. હવે આ મામલે પોતાનો લાડકવાયો પુત્ર પરત ક્યારે આવે તેની રાહ માતા-પિતા જોઈ રહ્યા છે.
બહુ ચિંતા કરે છે બાબા માટે. જલ્દીથી જલ્દી, બસ જલ્દીથી જલ્દી પાછો આવતો રહે. અમારી એક જ બે છે. છેલ્લે 5એક મહિના પહેલાં અમારે વાત થઈ હતી કે મમ્મી, સહી સલામત છું, તમે ચિંતા ના કરશો, પાછો આવીશ. ધીરે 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 એનો કોન્ટેક્ટ બિલકુલ બંધ થઈ ગયો. આજે 5એક મહિનાથી તો એનો કોઈ જાતનો કોઈ નથી, વોઇસ મેસેજ નથી. આજ મહિના પહેલાં એક વોઇસ મેસેજ આવેલો અને ફોન તો આવતો જ નથી એનો. બહુ ખુશી ખુશી ગયો તો ગયો તારે કે મમ્મી, જેવો ગયો છે એવો મારા બાબાને બસ પાછો લાવો. બહુ સપના જોયા હતા એને.
ગઈકાલે અરજદાર નાગરભાઈ રાણપરા છે, તેણે સમા પોલીસ સ્ટેશનમાં એક એપ્લિકેશન આપેલી છે કે પોતાનો દીકરો તુષાર છે એ એપ્રિલ 2024માં દુબઈ ગયા હતા અને અહીંયાથી વેદ અને કુશાંગ વડોદરાના રહેવાસી છે તેના દ્વારા દુબઈ મોકલવામાં આવેલો હતો અને ત્યાં નોકરી કરશે એવું જણાવીને દુબઈ મોકલાયો હતો. અને ગઈ સપ્ટેમ્બર 2024માં આ તુષાર છે તેને ત્યાંના દુબઈના અભિષેક કુમાર છે કોઈ એજન્ટ, એના દ્વારા હોંગકોંગ મોકલાયેલો છે. અને પોતાના દીકરા તુષાર સાથે છેલ્લા 6 મહિનાથી કોઈ વિડીયો કોલ કે વાતચીત નથી થઈ, ફક્ત ઇન્સ્ટાગ્રામ ઉપર વોઇસ મેસેજ દ્વારા વાતચીત થાય છે. અને અરજદારનો આક્ષેપ છે પોતાના દીકરાને કોઈ બંધક બનાવ્યો અથવા તો શોષણ થતું હોય તેવો આક્ષેપ કરેલો હોય, જે બાબતે PI Shri Kodiyatar Sama police station એની તપાસ કરે છે અને આ બાબતને ગંભીરતા ધ્યાને લઈ અને જેસીપી સાહેબ તરફથી આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને પોતાના તમામ ટેકનિકલ સોર્સિસથી જે તુષાર છે અરજદારના દીકરાનો તેનો સંપર્ક કરવા કાર્યવાહી કરવામાં આવે છે.